નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, નવલા નોરતા ચાલી રહ્યા છે, નવલી નવરાત્રી ચાલી રહી છે અને આપણે માતાજીની ભક્તિ કરી રહ્યા છીએ. પહેલા બે નોરતામાં માતાજીના સ્વરૂપની કથા જાણી, તેમની પૂજા વિધિ જાણી અને આજે જે નોરતું છે તે છે ત્રીજું નોરતું અને આ ત્રીજું નોરતું સમર્પિત છે મા ચંદ્રઘંટાને. માતાજીનું દિવ્ય અલૌકિક સ્વરૂપ છે આ, અને આ સ્વરૂપની પૂજા આપ કેવી રીતે કરશો, માતા ચંદ્રઘંટાને જો પ્રસન્ન કરવા હોય તો કયો ભોગ ધરાવશો અને સાથે ઘણી બધી સાવચેતીઓ હોય છે કે જે નવરાત્રી સમયે રાખવાની હોય છે, જે લોકોને નથી ખબર હોતી, તે પણ આજે આપણે જાણીશું. અને આપણને આ બધી જ બાબત જણાવવા માટે આપણી સાથે જોડાયા છે સાગર મહારાજ, જે ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય છે. સાગરભાઈ, સ્વાગત છે આપનું.
જય શ્રી કૃષ્ણ.
સાગરભાઈ, આપણે વાત કરી રહ્યા છીએ નવરાત્રીની, માતાજીની, ત્યારે સૌથી પહેલા માતાજીના આ જે સ્વરૂપ છે તેની પાછળ કઈ કથા રહેલી છે?
જય શ્રી કૃષ્ણ, જય અંબે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે નવરાત્રિના જે 9 દિવસો છે એમાં નવલી નવરાત્રિ જે આપણે શારદીય નવરાત્રિ તરીકે આપણે ઓળખીએ છીએ અને એની અંદરથી જે નવે નવ નવરાત્રિ છે, તો એ નવે નવ નવરાત્રિની અંદર માં ભગવતીના નવે નવ દિવસો અલગ અલગ સ્વરૂપોમાં ભગવતીએ ધારણ કરેલા છે. પ્રથમમ શૈલપુત્રીમ ચ દ્વિતીયમ બ્રહ્મચારિણીમ તૃતીયમ ચંદ્રઘંટાદિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયની ચ સપ્તમમ કાલરાત્રિશ્ચ મહાગૌરી ચાષ્ટકમ નવમમ સિદ્ધિદાત્રીમ ચ નવદુર્ગા પ્રકીર્તિતા. તો અહીંયા આમાં ભગવતીએ 9 નવરાત્રિના અલગ અલગ સ્વરૂપોમાં ભગવતીએ ધારણ કરેલા છે અને એની પાછળ નવે નવ નવરાત્રિની અંદર અલગ અલગ માતાજીની ઉપાસના, અલગ અલગ ભક્તિ, અલગ અલગ હોમ યજ્ઞ આદિ કરવામાં આવે છે. તો એમાં જે ત્રીજા દિવસનું જે નવરાત્રિ છે તો એની અંદરમાં ચંદ્રઘંટા દેવીની આપણે પૂજા કરીએ છીએ. તો એ ચંદ્રઘંટા દેવીનું જે સ્વરૂપ છે, પૌરાણિક કથા અનુસાર આપણે જોઈએ તો જ્યારે દાનવોનો આતંક વધી ગયો ત્યારે દુર્ગા દેવીના સ્વરૂપમાંથી માં ચંદ્રઘંટા દેવીનો જન્મ થાય છે, સ્વરૂપ આવિર્ભાવ થાય છે. મહિષાસુર નામના રાક્ષસ જ્યારે ઇન્દ્રદેવનું આસન હડપી લે છે, ત્યારે સ્વર્ગલોક પર આધિપત્ય કરી લે છે, ત્યારે દેવતાઓ અત્યંત ભયભીત થઈને એ ત્રિદેવના શરણે જાય છે અને એ ત્રિદેવના શરણે જઈને ત્યારે બ્રહ્માજી, શ્રી હરિ નારાયણ, ભગવાન શિવની સહાયતા પામીને આ જોઈને ત્રિદેવ અત્યંત ક્રોધિત થયા ત્રિદેવના ક્રોધથી ત્રણેયના મુખમાંથી એક શક્તિ ઉત્પન્ન થાય છે અને એ શક્તિને ભગવાન શિવે ત્રિશૂલ, ભગવાન વિષ્ણુ પરમાત્માએ સુદર્શન ચક્ર આદિ અન્ય દેવી દેવતાઓએ અસ્ત્ર અને શસ્ત્રો આપ્યા. ત્યારે ઇન્દ્રદેવે માતાજીને એક ઘંટ આપ્યો અને ત્યારે માં ચંદ્રઘંટા મહિષાસુરનો વધ કરવા પહોંચી ગયા. માનું આ સ્વરૂપ જોઈને મહિષાસુર એકદમ ભયભીત થઈ ગયા, જાણે કે સ્વયં કાળ જ સામે આવી ગયો છે એવી રીતે ઊભો છે.
હમ
ત્યારે મહિષાસુરે માતાજી પર હુમલો કર્યો, ત્યારે ચંદ્રઘંટા માતાજીએ મહિષાસુરનો સંહાર કરી નાખ્યો અને ત્યારે માતાજીએ દેવતાઓની રક્ષા કરી. અને ત્યારે માં ચંદ્રઘંટા દેવીની ઉપાસના કરવાથી આસુરી શક્તિઓથી આપણી માં ભગવતી ચંદ્રઘંટા દેવીમાં ભગવતી આપણી રક્ષા કરે છે.
હમ અને સાગરભાઈ, જી સાગરભાઈ, કથા તો રહેલી છે ને સાથે સાથે જ આપ જે કહી રહ્યા હતા વર્ણનની વાત, તો માતાજીનું આ સ્વરૂપ છે તેનું વર્ણન કેવી રીતે કરી શકાય?
તો અહીંયા એક પૌરાણિક કથા રહેલી છે. તો અહીંયામાં ભગવતી ચંદ્રઘંટા જે દેવી છે એનું સ્વરૂપ આપણે જોઈએ તો માં ભગવતી અષ્ટભુજા ધારણ કરેલ છે અને એ અષ્ટભુજાની અંદર અલગ અલગ આયુધો, ત્રિશૂલ, કમળ આદિ અલગ અલગ આયુધોમાં ભગવતીએ સ્વયં ધારણ કરેલા છે.
હમ હમ હમ
અને માં ચંદ્રઘંટા જે દેવી છે તો એમાં ભગવતીએ સ્વયં એનો જે મુકુટ છે એ મુકુટ એક ચંદ્ર એનો ધારણ કરેલો છે અને સાથે ઘંટ પણ રહેલો છે.
હમ
તો એમાં ભગવતીનો જે મુકુટ છે એ ચંદ્ર અને ઘંટ સ્વરૂપ છે, એટલે માં ભગવતીનું નામ પડ્યું છે ચંદ્રઘંટા સ્વરૂપ.
ચંદ્રઘંટા. હમ
અને એ માં ભગવતીએ જે ઘંટ છે તો એવી રીતે આપણે જેવી રીતે દરેક દરેક મંદિરોની અંદર આપણે જતા હોઈએ છીએ, આપણે ઘરે પણ નિત્ય સવારમાં સેવા પૂજા કરીએ ત્યારે આપણે માં ભગવતીની સામે ઘંટડી આપણે વગાડતા હોઈએ છીએ.
હમ હમ હમ
તો એ ઘંટ વગાડવાથી આપણે કોઈ પણ મંદિરની અંદર જ્યારે જઈએ ત્યારે આપણા શરીરની અંદર નકારાત્મક ઉર્જાઓ બહુ હોય છે, તો એ ઉર્જાને દૂર કરવા માટે આપણે ઘંટ મંદિરની અંદર જઈએ ત્યારે સૌ પ્રથમ આપણે ઘંટ વગાડતા હોઈએ છીએ.
હમ
સવારમાં આપણે સેવા પૂજા કરીએ ત્યારે પણ આરતી સમયે માતાજીને જ્યારે આપણે સવારમાં ઉઠાડીએ છીએ ત્યારે પણ આપણે ઘંટડી વગાડીએ છીએ.
હમ
તો એ વગાડવાથી આપણા ઘરની અંદર રહેલી પણ જે કંઈ આસુરી શક્તિઓ છે, જે કંઈ ખરાબ ઉર્જાઓ, જે નેગેટિવ આપણે જે કહીએ છીએ, તો એ નેગેટિવ ઉર્જાઓ એ આપણી દૂર થાય છે.
હમ હમ
આપણા શરીરની અંદર પણ જે કંઈ ખરાબ ઉર્જાઓ હોય છે તો એ ઘંટ વગાડવાથી દૂર થાય છે. તો એવી જ રીતે માં ભગવતીએ ચંદ્રઘંટા માતાજીએ એ સ્વયં એને ચંદ્રને પણ ધારણ કરેલો છે મુકુટની અંદર અને સ્વયંમાં ભગવતીએ ત્યાં ઘંટ પણ એને ધારણ કરેલો છે.
હમ
અને ત્યારે એમાં ભગવતી ઘંટ સ્વરૂપ ત્યાં આપણા શરીરની દરેક ખરાબ ઉર્જાઓને એમાં ભગવતી દૂર કરે છે.
જી, અને સાગર મહારાજ, જ્યારે આપણે આગળ વાત કરીએ માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ છે અલૌકિક છે, ત્યારે પૂજા વિધિ પણ દરેક માતાની અલગ અલગ હોય છે. તો માતા ચંદ્રઘંટાની જ્યારે વાત કરીએ તેમની પૂજા વિધિ શું છે?
તો અહીંયા ત્રીજા નવરાત્રિની અંદરમાં ચંદ્રઘંટા દેવીની જ્યારે આપણે પૂજા કરતા હોઈએ છીએ ત્યારે એની પૂજા કઈ રીતે કરવી?
હમ
તો કીધું છે કે સવારમાં સ્નાનાદિ કરીને સ્વચ્છ વસ્ત્ર પહેરીને એક બાજોટ લેવો, બાજોટ ઉપર લાલ કલરનું સ્થાપન પાથરવું, એની ઉપર ઘઉં પાથરવા અને એમાં ચંદ્રઘંટા માતાજીનું સ્વરૂપ હોય તો એ ફોટો એ ત્યાં બિરાજમાન કરવો.
હમ હમ
ત્યાં માતાજીને સફેદ કલરનું કમળ પુષ્પ ત્યાં માં ભગવતીને અર્પણ કરવું. સાથે સાથે લાલ કલરના પણ પુષ્પમાં ભગવતીને આપણે અર્પણ કરી શકીએ છીએ.
હમ
અને એ દિવસે માં ભગવતીને ત્યાં ષોડશોપચાર પૂજા કરવામાં આવે છે. સવારમાં માં ભગવતીને સ્નાનાદિક કરીને ત્યારે માં ભગવતીની પાસે આસન પાથરીને બેસવું જોઈએ અને ત્યાં માં ભગવતીનું સૌ પ્રથમ ધ્યાન સ્મરણ કરવામાં આવે છે, માં ભગવતીનું આવાહન કરવામાં આવે છે, માં ભગવતીને પ્રતિષ્ઠિત કરવામાં આવે છે, આસન અર્પણ કરવામાં આવે છે.
હમ
પાદ્ય, અર્ઘ્ય, આચમનીય સ્નાન પંચામૃત દ્વારા પણ માં ભગવતીને સ્નાન કરાવીએ છીએ. પછી માં ભગવતીને તિલક કરવું, કંકુનું તિલક કરવું, ચોખા લગાવવા, પુષ્પ અર્પણ કરવા અને માં ભગવતીને સૌભાગ્ય દ્રવ્ય અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર વગેરે અર્પણ કરીને આદિક નૈવેદ્ય, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરીને ત્યાં માં ભગવતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. અને એ દિવસે માં ભગવતી ચંદ્રઘંટા માતાજીની ઉપાસના પણ ત્યાં કરવામાં આવે છે.
જી સાગર મહારાજ, એટલે પૂજા અર્ચના તો કરવામાં આવે છે ને, આમાં પણ એવું કહેવાય છે, જેમ દરેક વખતે આપણે કહેતા હોઈએ છીએ કે રાશિ પ્રમાણે જો પૂજા કરો તો તમને સારી રીતે ફળની પ્રાપ્તિ થાય છે, ખૂબ જ ઝડપથી ફળની પ્રાપ્તિ થાય છે. તો જ્યારે નવરાત્રિની વાત આવે, માતાજીની આરાધનાનું પર્વ છે, ત્યારે જો રાશિ પ્રમાણે આપણે માતાજીની ભક્તિ કરવી હોય તો કેવી રીતે કરી શકાય?
હા, તો અહીંયામાં ચંદ્રઘંટા દેવી જે માતાજી છે તો એની રાશિ પ્રમાણે અથવા તો જન્મકુંડલી પ્રમાણે પણ આપણે ઘણી વખતે જોતા હોઈએ છીએ.
હમ
તો કોઈની પણ જન્મકુંડલીની અંદર ચંદ્રગ્રહ જો ખરાબ હોય, ચંદ્રગ્રહ છે એ મનનો કારક ગ્રહ છે, મનના વિચારો, નિર્ણય શક્તિ ઓછી હોવી, તો આ બધી જ વસ્તુ જો ચંદ્ર કુંડલીની અંદર ખરાબ હોય ત્યારે આ બધી વસ્તુઓ બનતી હોય છે.
હમ
તો એ દિવસે જે કોઈની પણ કુંડલીની અંદર જો ચંદ્ર ખરાબ પરિસ્થિતિની અંદર હોય અથવા તો ચંદ્રની ખરાબ કોઈ પણ ગ્રહની દશા ચાલતી હોય ચંદ્રની, તો એ દિવસે માં ભગવતીની ચંદ્રઘંટા માતાજીની ઉપાસના કરવામાં આવે છે અને ત્યાં માં ચંદ્રઘંટા માતાજીના જપ આદિ પૂજન આદિ કરવામાં આવે છે, યજ્ઞ કરવામાં આવે છે.
હમ હમ
તો અહીંયા એ રાશિ પ્રમાણે પણ આપણે જોવા જઈએ તો અલગ અલગ રાશિ પ્રમાણે જે આપણે જન્મ કુંડલી પ્રમાણે મેં હમણાં વાત કરી એ પ્રમાણે ચંદ્ર કોઈ પણ સ્થિતિની અંદર ખરાબ હોય અથવા તો મગજ તામસી એટલે કે ગુસ્સાવાળો મગજ રહેતો હોય તો એ દિવસે માં ચંદ્રઘંટા માતાજીની ઉપાસના પૂજા કરવામાં આવે તો આપણું મન શાંત થાય છે, મનના વિચારો એકાગ્રતા એ આપણને પ્રાપ્ત થાય છે અને સારી શક્તિ પણ આપણા જીવનની અંદર પ્રાપ્ત આપણને થાય છે.
હમ જી સાગર મહારાજ, અને આગળ પૂજા વિધિની આપણે વાત કરી ત્યારે ભોગની પણ વાત ખાસ કરી લઈએ તો માતાજીને કયો ભોગ સૌથી વધારે પ્રિય છે?
ત્રીજા દિવસની અંદર માં ભગવતીને આપણે જે ચંદ્રઘંટા માતાજીનું જે આપણે પૂજન આદિ કરીએ તો એની અંદર કયો ભોગ ધરાવો?
હમ હમ
તો માં ચંદ્રઘંટા માતાજી છે તો એનું સ્વરૂપ સફેદ કલરનું છે. માં ભગવતીએ શ્વેત વસ્ત્ર આદિ ધારણ કરેલા છે, સફેદ કલરનું માં સ્વરૂપ છે, શ્વેત વર્ણનું એ માં ભગવતીનું સ્વરૂપ છે.
હમ
તો એ માં ભગવતીને ત્યાં દૂધનું નૈવેદ્ય અર્પણ કરવું અથવા તો માં ભગવતીને કેસરવાળું દૂધ છે, કેસરવાળી આપણે ખીર બનાવીએ છીએ, કેસર નાખીને, ડ્રાયફ્રૂટ નાખીને ત્યાં માં ભગવતીને આપણે ખીર પણ આપણે અર્પણ કરીએ છીએ.
હમ
અને દૂધમાંથી બનેલી કોઈ પણ મીઠાઈ એમાં ભગવતીને આપણે અર્પણ કરી શકીએ છીએ.
જી, અને સાથે જ્યારે ભોગની વાત કરી તો ઉપવાસની પણ વાત કરીએ. ઘણા બધા એવા ભક્તો હોય છે કે જે આખી નવરાત્રી કરતા હોય છે, ઘણા એવા ભક્તો છે કે જે આખી નવરાત્રી નથી કરી શકતા, તો તેમને જો માતાજીનો ઉપવાસ કરવો હોય તો તે કેવી રીતે કરી શકે?
જો નવરાત્રિના 9 દિવસમાં ભગવતીની જો ઉપાસના ન થઈ શકે, ઘણા વ્યક્તિને એવું પણ હોય છે કે એ ઉપવાસ નથી કરી શકતા, કોઈ પણ કારણો અનુસાર આપણે જોવા જઈએ તો એ ઉપવાસ નથી કરી શકતા.
હમ હમ
તો ઉપાસનાની અંદર આપણે જે ઉપવાસ જે શબ્દ છે તે ઉપવાસ શબ્દ જે છે એ સંસ્કૃત શબ્દ છે.
હમ
ઉપ એટલે કે સમીપ અને વાસ એટલે રહેવું. માં ભગવતીની પાસે રહેવું એનું નામ છે ઉપવાસ.
હમ હમ
પણ અત્યારે આપણે ઉપવાસનું જે મહત્વ છે તો એ ભૂખ્યા રહેવું એટલે આપણે કહી દીધું ચલો ઉપવાસ.
હા.
પણ ખરેખર એવું નથી કે ભૂખ્યા રહેવું તો એને ઉપવાસ કરવો એ નથી.
હમ
પણ ઉપવાસનો મિનિંગ એ થાય છે કે ઉપ એટલે સમીપ અને વાસ એટલે રહેવું, માં ભગવતીની પાસે રહેવું એનું નામ છે ઉપવાસ.
પાસે રહેવું. હમ
તો અહીંયા ઉપવાસ એટલા માટે રહેવાનું હોય છે, ભૂખ્યા પેટે એટલા માટે માં ભગવતીની ભક્તિ કરવામાં આવે છે કે જ્યારે આપણે કોઈ પણ ભોજન ગ્રહણ કરીએ છીએ તો એ ભોજન ગ્રહણ કરવાથી આપણા શરીરની અંદર થોડીક આળસ આવતી હોય છે, બરોબર?
હમ હમ
કારણ કે આપણે માં ભગવતીની ઉપાસના કરવા માટે બેસીએ, જપ કરવા માટે બેસીએ તો આપણા શરીરની અંદર એવા કોઈ પણ ખરાબ વિચાર ન આવે, આળસ ન આવે, ઊંઘ ન આવે. એટલા માટે કીધું છે કે એ દિવસે ફરાળ ગ્રહણ કરવું અથવા તો ભૂખ્યા પેટેમાં ભગવતીની ઉપાસના કરવી.
હમ
તો ભૂખ્યા પેટે ઉપાસના કરવાથી આપણા શરીરની અંદર કોઈ પણ ખરાબ વિચાર નથી આવતા, પછી આળસ નથી આવતી પગની અંદર, કારણ કે બેઠા રહીએ તો પગની અંદર વધારે ખાલી પણ ચડે છે, તો એ પણ નથી થતું ભૂખ્યા પેટે રહેવાથી.
હમ
તો અહીંયા ઉપવાસ જો તમે ન રહી શકતા હોય તો એ દિવસે સવારની અંદર જ્યારે માં ભગવતીની પૂજા કરો ત્યારે, અથવા તો સાંજે એકટાણું કરવું માં ભગવતીનું, પૂજા આદિક ઉપાસના થઈ જાય, જપ આદિક તમે જે કંઈ અનુષ્ઠાન લીધું હોય તો એ અનુષ્ઠાન જે દિવસ દરમિયાન પૂર્ણ થઈ જાય તો એ પછી પણ તમે ભોજન ગ્રહણ કરી શકો છો. અથવા તો રાત્રે પણ એકટાણું કરી શકાય છે, મધ્યાહન બપોરના સમયે પણ આપણે એકટાણું કરી શકાય છે. તો આ 9 દિવસની અંદર આમાં ભગવતીની આવી રીતે નવરાત્રિની ઉપાસના કરવી પણ જરૂરી છે.
જી, અને જ્યારે આપણે ઉપાસનાની વાત કરી રહ્યા છીએ સાગરભાઈ, તો મંત્રોની પણ વાત કરીએ તો માતાજી માટે કયા મંત્રો કરી શકાય અને માતા ચંદ્રઘંટા માટે કયા મંત્રો હોય છે, ને એવા પણ મંત્રો જણાવો કે જે અઘરા ના હોય ને સહેલાઈથી તેનું રટણ છે, ઉચ્ચારણ છે તે ભક્તો કરી શકે.
તો અહીંયામાં ચંદ્રઘંટા માતાજીની જે ઉપાસના કરવામાં આવે છે અને એ ઉપાસનાની અંદર જે નવરાત્રિની અંદર જે માં દરેક ભક્તો અલગ અલગ દિવસેમાં અલગ અલગ દેવીઓની ઉપાસના કરતા હોય છે, તો એમાં જે આ ત્રીજા નોરતાની અંદરમાં ચંદ્રઘંટા માતાજીની જે પૂજા કરતા હોય છે, ઉપાસના કરતા હોય છે, તો એને ત્યાં કયો મંત્ર બોલવો? તો અહીંયા એમાં ચંદ્રઘંટા માતાજીનો જે મંત્ર છે, જે આપણે નવારણ મંત્ર કરીએ છીએ, ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ 9 દિવસની અંદર તમે આ મંત્રનું પણ અનુષ્ઠાન કરી શકો છો. સાથે ત્રીજા દિવસની અંદર ચંદ્રઘંટા માતાજીની જો મંત્ર બોલવો હોય તો એ પણ મંત્ર આપણે બોલી શકીએ છીએ, ઓમ એમ હ્રીમ ક્લીમ ચંદ્રઘંટા માતાયૈ નમઃ. આ મંત્રનો પણ તમે જપ કરી શકો છો. સાથે કોઈ પણ જે ચંડી પાઠની અંદર અલગ અલગ કામનાઓ માટે અલગ અલગ મંત્ર રહેલા છે, તો એ મંત્ર સાથે પણ અહીંયા આપણે અનુષ્ઠાન કરી શકીએ છીએ. ચંદ્રઘંટા માતાજીનું પણ અનુષ્ઠાન કરી શકીએ છીએ. અને માં ચંદ્રઘંટા માતાજીનો જે મંત્ર છે તો કીધું વંદે વાંછિત લાભાય ચંદ્રાધૃતકૃત શેખરામ સિંહરૂઢા ચંદ્રઘંટા યશસ્વિની. આ મંત્રનો જપ કરવાથી સારો યશ આપણને પ્રાપ્ત થાય છે, સારું મનવાંછિત ફળની આપણને પ્રાપ્તિ થાય છે, સારી કીર્તિ આપણને ત્યાં પ્રાપ્ત થાય છે. તો આ મંત્રનો જપ કરવાથી સારો યશ અને કીર્તિ પણ આપણને પ્રાપ્ત થાય છે. તો આ મંત્રનું પણ સાથે આ દિવસની અંદર અનુષ્ઠાન કરવું જોઈએ.
જી સાગર મહારાજ, અને જ્યારે પણ આપણે માતાજીની ભક્તિની વાત કરતા હોઈએ ત્યારે ઉપાયની વાત કરતા હોઈએ અને મહા ઉપાયની પણ વાત કરતા હોઈએ, તો માતાજીને પ્રસન્ન કરવા માટેનો મહા ઉપાય શું છે?
તો અહીંયા માં ચંદ્રઘંટા માતાજી અથવા તો આપણે જે નવદુર્ગા માતાજીનું આપણે જે જોઈએ છીએ નવ નવરાત્રિની અંદર, તો એની અંદર ઉપાયની અંદર પણ અલગ અલગ ઘણા બધા ઉપાયો સપ્તશતી જે ચંડીપાઠ છે એની અંદર બતાવવામાં આવ્યા છે.
હમ હમ હમ
કોઈ પણ હેતુથી, કોઈ પણ સંકલ્પથી અહીંયા જેમ કે કોઈ પણ આર્થિક સમસ્યા હોય તો એની માટેના પણ અલગ અલગ સપ્તશતીની અંદર મંત્ર રહેલા છે.
અલગ અલગ, જેમ કે કોઈ શત્રુઓ હોય તો એ શત્રુના વિનાશ માટે પણ અલગ અલગ મંત્ર છે. કોઈ એવી બાધાઓ પણ આપણી રહી ગઈ હોય તો એ બાધાના નિવારણ માટે પણ અલગ અલગ મંત્ર છે. સર્વ બાધા વિધિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિત મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશ્રય. આવા અલગ અલગ મંત્ર એ આપણા ચંડી પાઠની અંદર રહેલા છે. તો આ 9 દિવસ દરમિયાન ઘણા ઉપાયની અંદર કોઈ સતચંડી યજ્ઞ કરાવતા હોય છે, કોઈ નવચંડી યજ્ઞ કરાવતા હોય છે, કોઈ બ્રાહ્મણો દ્વારા નિત્ય નવે નવ દિવસ સુધી ચંડીપાઠનું આવર્તન કરાવતા હોય છે, પાઠ કરાવતા હોય છે. તો એના ઉપાય માટે બસ આ બધા જ મંત્ર છે. ચંડીપાઠ છે, સતચંડી યજ્ઞ છે, નવચંડી યજ્ઞ કરો, અથવા તો એ ન કરી શકો તો બસ કેવલમાં ભગવતીનું સ્મરણ કરો. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ મંત્રનો પણ તમે જપ કરી શકો છો. સાથે માં ભગવતીનું કુંજિકા સ્તોત્ર રહેલું છે, એ સ્તોત્રનો પણ તમે સાથે પાઠ પણ આપણે કરી શકીએ છીએ.
સાગરભાઈ, કેટલી વાર પાઠ કરી શકાય?
તો એની અંદર કુંજિકા સ્તોત્રનો પાઠ છે, તો એ કુંજિકા સ્તોત્રના પાઠની અંદર તમે 28 પણ પાઠ કરી શકો છો, 108 પાઠ કરી શકો છો. સાથે આવા અનુષ્ઠાનની અંદર 9 દિવસ દરમિયાન પણ તમે જો અનુષ્ઠાન લીધું હોય કે પ્રથમ દિવસથી લઈને 9 દિવસ સુધી મારે કુંજિકા સ્તોત્રનું 1200 આવર્તન, 1200 પાઠ કરીને માં ભગવતીનું મારે અનુષ્ઠાન કરવું છે, અથવા તો જે નવાર્ણ મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, એના 12,000 મંત્ર દ્વારા પણ તમે અનુષ્ઠાન કરી શકો છો.
હમ હમ
સહસ્ત્ર એટલે કે 1000 મંત્ર દ્વારા પણ એનું આપણે અનુષ્ઠાન કરી શકીએ છીએ. તો એવી રીતે અલગ અલગ મંત્ર અલગ અલગ આવી રીતે અનુષ્ઠાનો એના રહેલા છે.
હમ
જેમ કે નવચંડી યજ્ઞ કરીએ તો એ નવચંડી યજ્ઞની અંદરમાં ભગવતીના 10 ચંડીપાઠ કરવામાં આવે છે અને એના 10મા ભાગનો એક પાઠનો હોમ કરવામાં આવે છે. એવી જ રીતે નવાર્ણ મંત્ર ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ મંત્રનું જો આપણે અનુષ્ઠાન લીધું હોય તો એ અનુષ્ઠાનની અંદર 10,000 એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રનો જપ કરવો અને એના 10મા ભાગનો માતાજીને આહુતિ અર્પણ કરવી.
હમ
આહુતિ અર્પણ કર્યા પછી એ માતાજીને તર્પણ કરવું, પછી માર્જન એટલે કે એ જલ દ્વારા આપણા શરીર મૂર્ધન એટલે કે મસ્તક ઉપર એ જલનું સિંચન કરીને ત્યાં માર્જન કરવામાં આવે છે.
હમ
અને સાથે પાંચમો નંબરની અંદર 10મા ભાગનું એનું ત્યાં બ્રહ્મ ભોજન કરવામાં આવે છે. ત્યારે આપણું આખું અનુષ્ઠાન એ પંચાંગ કર્મ ત્યારે આપણું પૂર્ણ થાય છે. અને આ 9 દિવસ દરમિયાન આવી રીતે અનુષ્ઠાનો કરવાથી, આવા અલગ અલગ પાઠ કરવાથી, કુંજિકા સ્તોત્ર છે, ચંડી પાઠ છે, શ્રી સૂક્ત છે, આવા અલગ અલગમાં ભગવતીના પાઠ કરવાથી એની અંદર 28 પાઠ કરવા, 54 પાઠ કરવા, 108 પાઠ કરવા, 1000 પાઠ કરવા, એવી રીતે અલગ અલગ અનુષ્ઠાન પણ ભક્તો લઈ શકે છે.
હમ જી સાગર મહારાજજી, અને જ્યારે સાવચેતીની પણ આપણે વાત કરી લઈએ, કારણ કે નવરાત્રી હોય અને લોકોના ધ્યાનમાં નથી રહેતું, ધ્યાન બહાર જતું રહે અને ધ્યાન બહાર જ્યારે જતું રહે ત્યારે ક્યાંક પાપના એ લોકો ભાગીદાર બની જતા હોય છે, ત્યારે ખાસ એવી કઈ સાવચેતીઓ છે કે જે આ નવરાત્રીના સમયગાળા દરમિયાન રાખવી જોઈએ?
તો અહીંયા જે 9 દિવસ જે નવરાત્રિની આપણે ઉપાસના કરીએ છીએ, તો એ 9 દિવસની અંદર કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
હમ
તો એ 9 દિવસ દરમિયાન વાળ નથી કપાતા, પછી સેમી એટલે કે દાઢી પણ નથી કરા શકાતી, કોઈ પણ બહારની વસ્તુ ખાઈ નથી શકાતી, ઘરનું જ બધી વસ્તુ ખાવી જોઈએ.
હમ હમ
આવા અલગ અલગ અનેક પ્રકારના ધ્યાન રાખવાની બધી ક્રિયાઓ છે. સાથે માં ભગવતીને ત્યાં અલગ અલગ ઉપાસનાઓ કરીએ છીએ, તો એ ઉપાસનાની અંદર પણ કોઈ પણ વસ્તુ, કોઈ પણ પાપ ઉત્પન્ન ન થાય એ દિવસ દરમિયાન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, અહંકાર, આ બધી વસ્તુનો ત્યાં ત્યાગ કરવો જોઈએ એ દિવસ દરમિયાન.
હમ હમ હમ
તો અહીંયા આ 9 દિવસ દરમિયાન આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે.
જી જી સાગર મહારાજ, એટલે ઘણી બધી બાબતો છે કે જેનું તમે ધ્યાન રાખી શકો છો અને સાથે જ માતાજીને રીઝવી પણ શકો છો. ત્યારે સાગરભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આટલી જ્ઞાનસભર વાતો કહી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ.
તો દર્શક મિત્રો, આજે ત્રીજું નોરતું હતું અને માતાજીની કથા વિશે સાંભળ્યું, માતાજીની સાથે જોડાયેલી ઘણી બધી વાતો વિશે સાંભળ્યું. આવતીકાલે ફરી મળીશું માતાજીના ચોથા સ્વરૂપની વાતો સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.